તો દોસ્તો, આજે આપણે આવ્યા છીએ ધનવેલ પાસે, મની પ્લાન્ટ જેને કહેવામાં આવે છે. ખાસ કરીને આ મની પ્લાન્ટ ઘરની અંદર ઉગાડવામાં આવે છે સુશોભન માટે, વાતાવરણ શુદ્ધ અને સારું રહે એના માટે, સુખ સંપત્તિ અને સમૃદ્ધિ વધે તેના માટે સારી દિશા નક્કી કરી અને આ છોડને, આ વેલને રોપવામાં આવે છે. અહીંયા જે ઉગેલી વેલ છે તે તમે જોઈ શકો છો, એના પાન બહુ જમ્બો અને જબરજસ્ત છે. આવા પાનવાળી વેલ તમને બીજે લગભગ કંઈ જગ્યાએ જોવા નહીં મળે, ઘરની અંદર તો નહીં જ જોવા મળે. આને ગોલ્ડન વેલ પણ કહેવામાં આવે છે, કેમ કે આની અંદર એક પીળી છાંટો આવી આવે છે, સોનેરી છાંટો એની અંદર આવે છે. અને ગોલ્ડન વેલ પણ કહેવામાં આવે છે, મની પ્લાન્ટ પણ કહેવામાં આવે છે અને આપણી ગુજરાતીની અંદર ધનવેલ કહેવામાં આવે છે. કે જેવી રીતે વેલ વધે એમ આપણું ધન વધતું જાય એવી માન્યતાઓ છે, એવી શ્રદ્ધાઓ છે. તો આ વેલ રહી તે નદી કાંઠે ઉગેલી વેલ છે, એટલે એના પાન અને પાણી ખૂબ મળે છે, એટલે પાન બહુ મોટા થયા છે અને એક વૃક્ષનો ટેકો પણ મળ્યો છે. એ વૃક્ષના ટેકે આ ધનવેલ એના ઓથારે અને વૃક્ષ ઉપર ચડી છે, એટલે વૃક્ષના સપોર્ટના હિસાબે આ ખૂબ ફૂલી ફાલી થઈ છે અને ખૂબ પાન એના બધા મોટા થયા છે. તમે જોઈ શકો છો, જમ્બો પાન છે, આના બધા જ પાન ખૂબ મોટા છે. અને ઘણી ઘણી ગેરમાન્યતાઓ છે કે ભાઈ આ વેલ કોઈને બાજુનાને કે આસપાસના લોકોને ઘરેથી આપવી ન જોઈએ. જો કોઈને આપી હોય તો એ તમારા રોજીમાંથી બરકત વહી જાય, તમારા ઘરની અંદરથી બરકત વહી જાય, એવી પણ માન્યતાઓ છે. અને આ વેલ રહી ખાસ તો વાતાવરણ તમારું ઘરનું શુદ્ધ રાખે છે અને તમારા મનના ભાવો રહ્યા એને પણ ખૂબ સારી રીતે ડેવલપ કરે છે. અને આ ધનવેલ રહી તે અહીંયા જોઈ શકો છો, તે ધનવેલ ખૂબ મોટી અને જબરજસ્ત છે. તો આવી ધનવેલ જો હોય તો ખાસ ઘરની અંદર બોટલની અંદર વેલ વાવવામાં આવે છે, કુંડાની અંદર વાવવામાં આવે છે. ઘણી માન્યતાઓ એવી છે કે જમીનને ન અડવી જોઈએ, એવી ઘણી ઘણી માન્યતાઓ છે. પણ એક રીતે ઘરની અંદર આ વેલ હોય તો સુંદરતા પણ ખૂબ સારી આપે છે અને વાતાવરણ પણ શુદ્ધ રાખે છે. અને એક માન્યતા અનુસાર તમને મનની અંદર એવું પણ એક ફીલ થાય છે કે ભાઈ આ વેલ ઘરની અંદર હોય તો ધન પણ વધે છે. જેમ જેમ વેલ વધે તેમ ધન વધે છે, સુખ સંપત્તિ વધે છે, એવી માન્યતાઓ છે. તો આ હતી ધનવેલ વિશેની ટૂંકી અને પ્રાથમિક માહિતી. ફરી બીજા વૃક્ષની માહિતી સાથે ફરી મળશું, ત્યાં સુધી રજા આપશો. આવજો, આભાર.